ડભોઈ કાયાવરોહણ ખાતે યુનિટી માર્ચ આવી પહોંચતા ડભોઈ નગરપાલિકાના કર્મચારી પ્રશાંતભાઈ સોલંકી અને જ્યારે ડભોઈ સેવા સદન કોમ્પ્યુટર ઓપરેટર મામલતદારમાં રહેતા બંસરીબેન બારોટ બીએલઓ રહીને એસઆઈઆર સારી કામગીરી બદલ તેઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. હાલ બીએલઓ દ્વારા ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીમાં આજરોજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ટ્રોફી અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. મતદાર યાદીની સુધારણાના ભાગરૂપે દેશભરમાં ચાલી રહેલી કામગીરીમાં અનેક વિઘ્નો જોવા મળી રહ્યા છે, ત્યારે આજે કાયાવરોહણ ખાતે આવી પહોંચેલી પદયાત્રા દરમિયાન ડભોઈ નગરપાલિકાના પ્રશાંત સોલંકી અને બંસરી બારોટ કાર્યક્રમ દરમિયાન જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રશંસાપત્ર આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. જ્યારે ડભોઈ નગરપાલિકાના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, જિલ્લા પંચાયત ચેરમેન દીપ્તિબેન પટેલ, ડભોઈ તાલુકા પ્રમુખ માજી લોપાબેન નીરવ પટેલ, વડોદરા જિલ્લા મહિલા મોરચા મહામંત્રી વૈશાલીબેન મનીષકુમાર પટેલ, આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.